પલસાણા પોલીસને દારૂના મોટા કૌભાંડમાં મોટી સફળતા મળી છે. માખીંગા પાટિયા ચેકપોસ્ટ પરથી 7.57 લાખની વધુના દારૂ અને મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેવાયો છે, જ્યારે કડોદરાનો શંકર યાદવને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પલસાણા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર નિરંજનાબેન ગામિતને ચોક્કસ બાતમી મળી હતી કે દમણથી મહારાષ્ટ્ર પાસિંગ કારમાં મોટી માત્રામાં દારૂ કડોદરા તરફ લઈ જવાઈ રહ્યો છે. બાતમીના આધારે પોલીસ સ્ટાફે માખીંગા પાટિયા ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની ઇનોવા કાર નંબરને અટકાવી તપાસ કરતા કારમાંથી 2,50,000થી વધુનો ભારતીય બનાવટી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કાર ચાલક મહારાષ્ટ્રના અદનાન ઇકબાલ લોખંડવાલા પાસે દારૂની કોઈ પણ પાસ પરમિટ ન મળતા તેની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે વિદેશી દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા 7,57,270નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. વધુ પૂછપરછ દરમિયાન આ દારૂનો જથ્થો ભરી આપનાર અને મંગાવનાર તરીકે કડોદરાનો શંકર પંચમસિંહ યાદવ હોવાનું ખુલ્યું છે, જેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે પલસાણા પોલીસ મથકના પીએસઆઈ નિરંજનાબેન એન ગામિત દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રશાંત પટેલ, Drashtikon News, બારડોલી.